નમસ્કાર, હું છું ગોપાલ ભેસાણિયા, Sahaj News સાથે. આજે રમેશભાઈની વાડીએ આણંદપુરની અંદર ખેડૂત મિટિંગ થઈ હતી. સુરતથી પધારેલા જગદીશભાઈનો પણ, તાપીથી પધારેલા જગદીશભાઈનો રિવ્યુ લઈએ. જગદીશભાઈ પણ એક ખેડૂત છે. જગદીશભાઈ, આ મિટિંગમાં આપ પધાર્યા હતા, કેવું લાગ્યું આપને?
સારામાં સારું. મિટિંગમાં સારી ચર્ચા થઈ. હવે ખેડૂતને કઈ રીતે આગળ વધવું, આટલી મોટી મુશ્કેલીઓ છે, એમાં કુદરતી છે, વેપારીનું છે કે બધું જ આવી જાય એમાં, મજૂરોનું છે, બધાની તકલીફ છે. એમાં ઉત્પન્નમાં ઓછું થાય છે. એના માટે ખેડૂતનું જીવન કઈ રીતે લાવવા માટેની રમેશભાઈ મિટિંગ રાખી, એમનો આભાર માનું છું. એ મિટિંગમાં મેં એવું નક્કી કર્યું કે ઓછા ભાવ ખેડૂતનો માલ ઉપર ખેડૂતને કરવો જોઈએ. જેવી રીતે કંપની પોતાનો ભાવ નક્કી કરે છે, પોતાની ઉત્પન્નમાં ખર્ચ કરીને પછી એના ઉપર નફો નાખે, એ રીતે ખેડૂતનો માલનો પણ ભાવ કરવો જોઈએ. આ તો ગવર્મેન્ટે જ નક્કી કર્યું છે, એમાં વચ્ચે કોઈ જોઈએ જ નહીં. ગવર્મેન્ટે બધી ફેસિલિટી ખેડૂતોને આ ટ્રેક્ટરમાં સબસિડી આ બધું કાઢી નાખ્યું. ગવર્મેન્ટે સર્વિસ સેવા જેવું ચાલુ.
તમે કઈ રીતે રમેશભાઈ, જે કંપની પોતાનો પ્રોડક્ટ ઉપર માલ નક્કી કરી ભાવ નક્કી કરે છે, તો તમે કઈ રીતે નક્કી કરી શકશો ખેત પેદાશ ઉપર ભાવ?
ખેત પેદાશ ઉપર તો એના ખર્ચો અને એના ઉપર થોડોક નફો, વેલ્યુ એડિશન કરીને વસ્તુ. ધારો કે આપણે મગફળી, મગફળીમાં વેલ્યુ એડિશન કરીને એમાંથી બીજું બટર બનાવો, આ તે બનાવો, એ રીતે બાય પ્રોડક્ટ બનાવીને એને ઓછી ખેતી કરી, અડધી ખેતી છોડી દેવાની, અડધી ખેતીમાં એને પ્રોડક્શનને ખૂબ વધારે વેલ્યુ એડિશનલ કરીને એમાં નફાકારક બનાવીને.
એટલે આજે ખેડૂતો મળ્યા હતા અને ખેડૂતોએ પોતપોતાની જે વ્યથા છે અને સજેશન છે બંને આપ્યા કે ખેડૂત પોતાની પ્રોડક્ટ ઉપર પોતાની પ્રાઇસ પણ કઈ રીતે કરી શકે એ જગદીશભાઈ વાત કરી. Sahaj News, ગોપાલ ભેસાણિયા, બાદલપુર.